ડીસા તાલુકાના કણજારા ગામમાં ડેરી સંચાલન મુદ્દે તણાવ વધ્યો છે. ગામ લોકોનો આક્ષેપ છે કે વર્ષ ઓગણીસો અઠ્યાત્તરથી સ્થાપિત ડેરી સતત એક જ પરિવારના કબજામાં છે. પહેલા પિતા મંત્રી હતા અને છેલ્લા બે દાયકાથી પુત્ર સંચાલનમાં છે. આમ તકરીબન સત્તાવન વર્ષથી ડેરી એક જ પરિવારની પેનલ હેઠળ હોવાનો વિરોધ છે. અનેક રજૂઆતો છતાં પગલાં ન લેવાતા ગામ લોકોએ દૂધ સપ્લાય બંધ કરવાનો નિર્ણય કર્યો છે. છેલ્લા પંદર દિવસથી દરરોજ અઢીથી ત્રણ હજાર લીટર દૂધનો પુરવઠો બંધ રહ્યો છે. ગામ લોકોએ વકીલ મારફતે નોટિસ પાઠવી છતાં કોઈ જવાબ ન મળતા તેઓ સીધા ડેરીએ પહોંચ્યા હતા. આ દરમિયાન ડીસા રૂરલ પોલીસે શાંતિ જાળવવા પ્રયત્ન કર્યો હતો. જનસારા ગામના મંત્રી ઠાકોર ગમનસિંહ બાબુજીએ કહ્યું કે ચાલીસ પચાસ વર્ષથી ડેરી અમારા કબજામાં છે. મંત્રી અને સભ્યો અમારા જ પરિવારના રહેશે. આ રાજાશાહી વલણ સામે ગામ લોકોમાં ભારે આક્રોશ છે. વધુમાં સમાજ પ્રમુખ રાયકમસિંહ તથા અન્ય આગેવાનો પર અયોગ્ય વર્તનનો આક્ષેપ છે.